ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં હશો? જો અમારા ધર્મભાઈ અહીંયા ઉઠી ગયા છે, પાછળ દેખાતા હશે. અને હું જો ઝાપટિયું લઈને ઝાપટવાનું શરૂ કરી દીધું છે, કેમ કે વાગી ગયા છે આઠ. આજે બ્લોગની શરૂઆત થોડીક વહેલી કરી છે. અને જો સિટીનો અવાજ આવતો હશે તો અહીંયા છે ને બટેકા બાફવા માટે તે મૂકી દીધા છે મસાલા માટે. સવાર સવારમાં જ વહેલું કામ પતી જાય. ને ચાલો શ્રીનાથજીના દર્શન પણ તમને કરાવું. જો મસ્ત મજાના શ્રીનાથજી છે, તેના દર્શન કરી લ્યો. તો વ્લોગની શરૂઆત આપણે થોડીક આજ વહેલી વહેલી જ કરી દીધી છે. શું રમવું છે?
એ તો એ તો અમે આમ રમીએ છીએ આમ.
પણ મારે પોતું બાકી બેટા.
તો ઘડીક વાર રમવા દીધી.
તમે બેઠા બેઠા કંઈક નવો વેપાર કેવું રમો.
એમ ના હવે પણ પૈસા નથી આવે.
પાણી પી ગયો બધું?
મેં થોડુંક છે.
તો ભૈલા હાટું રહેવા દીધું હતું. જો આમાં નીલભાઈ નવી સેવકની બોટલ આવી ને એ શરૂઆત કરી દીધી. મેં કીધું કાંઈ નહીં, લઈ જ જા, એ નહીં વાપરે તો પછી કોણ વાપરશે, બધુંય પડ્યું રહેશે. અને જો વડાપાવનો મસાલો અહીંયા બની ગયો છે સરસ, હવે ડબ્બામાં ભરવાનો છે. કામ કરીને મસ્ત મજાની ફ્રી થઈ ગઈ, એકદમ જ રેડી થઈ ગઈ, પોતું ને એવું બધું થઈ ગયું. એમ તો હજી રસોઈને વાસણ ચડાવવાના ને એવું બધું તો જો ઘણું બધું બાકી છે. વાસણ એ તે કેટલા બધા છે, એક ખાટલી છે અને એક આખું તગારું ભર્યું છે. પણ મેં કીધું પહેલાં મેં મગ પલાળ્યા છે ને તો એ ખાઈ લઈએ. મગમાં છે ને એનર્જી ઘણી હોય, લેડીઝને તો બહુ જ સારું. આખો દિવસ દોડાદોડી હોય છોકરા પાછળ ને કામ ને રસોઈ ને એક પગ અહીંયા તો એક પગ અહીંયા, તો ત્યારે છે ને આવી રીતે પલાળેલા મગ હોય ને તો એ વધારે હેલ્ધી સરસ લાગે. એમનેમ ન ભાવે ને તો થોડું ઘણું મીઠું કે એવું એડ કરીને સારી રીતે ખાઈ લેવાય તો સરસ લાગે. થોડું ઘણું મીઠું એડ કરીએ ને ખાલી તોય તે મસ્ત લાગે. નીલતાર ખાવા છે?
નહીં.
તો જો થોડું ગમતું મીઠું નાખી દીધું છે મેં, એટલે છે ને મગ થોડાક ભાવે.
આમાં ખાવા છે.
લેતી આવું?
થોડા.
હા, થોડાક જ. તો ચાલો હું ને નીલ બંને ખાઈ લઈએ મગ. જો મારે બનાવવું છે કારેલાનું શાક, તો મેં કીધું લાય પહેલા કારેલા કાઢી લઉં. અને કારેલાની સાથે છે ને બટાકું બાફી લેવાનું છે, કેમ કે બટાકું બાફીએ ને તો બટાકાનો મસાલો કારેલામાં ભરવાની ખરેખર ખૂબ જ મજા આવે. તો મેં ચાલો ફટાફટ છે ને પહેલાં એ પ્રોસેસ કરી લઉં. અને કારેલાને પહેલાં છે ને કાપી લઈએ.
ચાલો, બાળકો શું કરે છે? વાળ
खिलौने से खेल रहे हैं।
વાળ કપાવા જવું છે. હું નીલના વાળ જો કેટલા વધી ગયા, પણ કપાવા જ નથી આવતો. હા, એ બહુ મસ્ત કાપે છે. બેયને લઈ જાઓ, જાઓ જાઓ.
હેલો.
નીલ નહીં, આમ જો તો ખરા કેટલા વાળ વધી ગયા છે.
ના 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 ના,
ના ના નહીં, લઈ જાઓ બેયને.
નહીં જ કાપ. ધડું એટલે ધડું, નહીં કપાવ એટલે નહીં.
હાલો ને વાળ કપાવવા. અને ધર્મન રમકડા જો મૂકી રહી ને ત્યાં રખડવા જ મળે ચારે કોર. કા મારે છે સ્ત્રીના કપડા આટલા હો. હા, બે છે બે. હાલે નીલ, જા બેટા.
ના
હું ના જાને, પછી એમ થાય સ્કૂલ ખુલશે ત્યારે તો તારે કપાવવા જ પડશે.
તો ચાર કપાવી નાખ.
હવે ત્યાં ક્યાં બહુ વાર છે.
આ ભલે રેડી વાળો એટલે હું નહીં
જો વાગી ગયા છે સાડા પાંચ અને હવે ઇસ્ત્રીને એવું થોડુંક કામ છે તો એટલું કરી લઈ. અને આ બે ભાઈ હવે વાળ કપાવવા જાય તો ઠીક છે, નહીંતર સ્કૂલ ખુલે ત્યારે તો પછી કપાવવા જ પડશે. ત્યારે ક્યાં જઈશ? ત્યારે કપાવવા જ પડશે.
કે કે કપી નાખી ચાલુ કે માં એટલા વધી જાય ને એ તો સારું.
તો હું તને ચોટલી લઈ દઈશ રબર લઈ. ઓકે
ચાલે પુંકી સિમ્બા બુટ્ટી.
ભાઈ, હું સ્ટાઇલ છે. હવે સ્કૂલ ચાલુ થશે ત્યારે તો કપાવવા જ પડશે. હવે થોડાક દિવસ રહ્યા છે.
એ તો તું કપાવી નાખજે.
જો અમાર ધર્મ રોવે છે ને ફોન જોઈ છી ને હું બનાવું છું અહીં ગરમા ગરમ ભાખરી. ફોન ન લેવાય દીકો, આંખું ખરાબ થઈ જાય. બાળકોને તો ફોનના રશિયા એવા થઈ ગયા છે ને કે આમ તમે વાત જવા દો, ફોન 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 જ તે જોતો હોય. જા બા ગાડીથી રમાડે, જા તો જા તો ખરા, કેટલો મસ્ત તારી પાસે ટ્રક છે, ગાડી છે.
ફોન આપશે.
હું દઉં હું દઉં હું ઓલું
ઓલું ઓલું શું કહેવાય, ઓલું નખ કાપવાનું
નેલ કટર.
ને ગ્રીન કલરનું ઓલું એનું કવર
હા ભાઈ, જો અમારે બુલેટ ઉપર બેસી ગયા. જો તમે તાર બુલેટ ભઈલો ચલાવે, જો કેવું મસ્ત છે આ.
બુલેટ નો કહેવાય.
જા તો. ધર્મ ને બા અહીંયા ઓશિકામાં વાંચવા માંડ્યા છે. શું છે ધર્મ?
બસ બસ
બસ છે. અરે વાહ, આ શું છે? આ આ શું છે?
પપ્પા
પોપટ. આ
એ ડબુટર
કબૂતર. આ મોર.
એ મોલ
અરે વાહ, જો આ ઓશિકું છે કુશન ધમુનું. હા, રેવા દીધું ભાઈ, રેવા દીધું હો.
બસ.
આવશે તો દાદી.
ગાડી. સાયકલ ક્યાં છે? સાયકલ, સાયકલ બતાવી તો મને.
અહીંયા.
ન્યા. હમ. જો અહીંયા વાસણ સાફ થઈ ગયા છે સરસ મજાના, ને અહીંયા જો બધી પોતું મરાઈ ગયું છે, પણ તોય તે હજી આપણે એક રોટલીનો લોટ બાંધવાનો બાકી છે, કેમ કે અમે બધાએ જમી લીધું છે. મેં, રાહુલભાઈ, મેહુલે, નીલ. નીલ તો એના પપ્પાની દુકાને જતો રહ્યો છે, પણ પપ્પા હજી આવ્યા નથી ને, એ થોડાક લેટ આવે એટલે એના માટે રોટલી છે એ થોડીક બાકી રાખી હતી. તો હવે અત્યારે રોટલીનો લોટ બાંધવાનો છે. વાગી ગયા છે જો પોણા નવ. પહેલાં અમે છે ને બધા એકસાથે જમી લેતા ને તો વહેલા ફ્રી થઈ જતા, પણ હવે તો બહુ જ મોડું થાય છે, હવે કંઈ ફ્રી થતા નથી, કેમ કે હવે બધા વારાફરતી આવે ધીમે ધીમે, એટલે થોડુંક જમવામાં આડાઅવળું થઈ જાય, એટલે થોડુંક લેટ થઈ જાય. તો પહેલાં તો મસ્ત મજાના સાડા સાત થઈ જાય જમી લઈ, આઠ સાડા આઠ થઈ જાય ફ્રી થઈને બેસી જાય એ ને અગિયાર વાગ્યા સુધી. ને હવે તો દસ વાગે જ ફ્રી થઈ તો બીજું બધું કામ ને આ તે ને એવું કરીએ ત્યાં અગિયાર તો આરામથી વાગી જાય. તો હવે હાલો હું ફટાફટ પહેલાં રોટલીનો લોટ બાંધી દઉં.